નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. અગાઉ 2022માં ખેરગામ ખાતે વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ પર અસામાજિક તત્વ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને ખેરગામ તાલુકાના વહીવટતંત્ર દ્વારા આદિવાસી સમાજના સહકારમાં આવેલ 14 જેટલા સામાજિક આગેવાનો પર ખોટો ગુનો દાખલ કરી દેવામાં આવ્યો હતો. જે બાબતે આજરોજ વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ અને સામાજિક આગેવાનો દીવાની અને ફોજદારી અદાલત ખેરગામ ખાતે હાજર રહ્યા હતા અને અમને ન્યાય પ્રણાલી પર વિશ્વાસ છે કે આદિવાસી સમાજને યોગ્ય ન્યાય મળશે. અમારી Satya No marg News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.